એ ચાલો ચાલો ચાલો, પતંગ રસિકો માટે ખુશ ખબર. પતંગની હરીફાઈમાં જોડાઓ અને જીતો બમ્પર ઇનામ ફક્ત 1000 રૂપિયા ફીમાં. ચાલો ચાલો ચાલો. અમે
હનુ આ ભાઈ
આ ભાઈ જો પતંગની હરીફાઈ છે, ઓમાંથી જે પતંગબાજીમાં પહેલો નંબર લાવશે એને આ ઇનામ આપવામાં આવશે 25,000 નો ફોન.
ફોન
હા, એ ચાલો ચાલો ચાલો, ફક્ત 1000 રૂપિયામાં. દોરી પણ અમારી અને ઇનામ પણ અમારું.
ફોન નવો હે? ફોન નવો કે જૂનો?
લે નવો જ છે ને તાણી.
ચોથી આયા તમે?
અમે તો આયા છે બહારથી, પતંગ રસિકો માટે ખાસ એક ઓફર લઈને આયા અમે.
દર સાલ નવા નવા ગોમાં અમે હારી સ્પર્ધા રાખીએ.
દર વખતે મીના માલોક નહીં હાલતા.
આ નહીં પડી તમારી નજરે?
હા તો આપણે આમાં જોડાવું તું.
હા તો બોલો નોમ, પણ બે જણા જોવી.
ચમ બે જણા
ફિરકી પકડવા વાળો જોવે ને યાર.
જોડકું, એક ચગાવવા વાળો ને એક ફિરકી પકડવા વાળો.
હા હા
હા,
હા તો વાંધો નહીં, મારા ભાઈને બોલાયો
હા, તો બોલો નોમ. 1000 રૂપિયા લાવો.
ભાવેશ.
હવે
જણ આવવાનું
2 કલાક ચેડ
અને પતંગ દોરી તમે આલશો કે લાવવાની?
હોયથી બધું હોયથી.
બધું હોય છે.
એ બધું કંપની આલે.
હવ
દોરી તો મારી આલો ને.
એ આવી
દોરી બધી એક જ જેવી આવશે, પણ કઈ રીતનું ચકાવવું, કઈ રીતની ખેંચ મારવી, કઈ રીતની ઠીમચીઓ મારવી, બધું તમારે.
એ તમારી કળા.
બરોબર.
બરોબર? 2 કલાકમાં આવી જાજો ને પૈસા પાછા મળશે નહીં.
ના ના, આવી જાય આવી જાય.
હા ચાલો ચાલો ચાલો, ઇનામ
અને સાચું, આ કઈ જગ્યા પર રાખ્યું તમે?
આ તમારા 4 ચોકમાં યાર.
અમારા જ
હા
એ અરે શું છે આટલું બધું?
આર્યો ફૂમતા કાકા બે ને પતંગ સ્પર્ધાનું આયોજન કર્યું હોય. એમાં જે જીતે ને, જેનું પતંગ છેલ્લે સુધી ટકે ને એને 20,000 નો મોબાઈલ મળે.
હા,
20 થી 25,000 નો મોબાઈલ આવી રહ્યો.
25,000 નો મોબાઈલ?
હા,
શું વાત કરી છે?
કાકા, પણ અમે ડોહા નોમ નહીં લખતા.
કેમ
ડોહા ખેંચે ના મારી કે પેલા સૂર્ય હામાં તાચી ના કે કશું નહીં.
હા,
તમે યાર નોમ લખો ને યાર, તમારે ખાલી મારું કોમ જોવું છે, મારી ખેંચ જોવી છે? હું બતાડું
ખેંચ વાત સાચી, પણ ખેંચે મારવી પડે, ઠીમચી મારવી પડે, ગૂંથ પડે તો છોડવી પડે.
પતંગ
ભાઈ, મારી વાત સાંભળો તમે. આ તો હવે થોડી ઉંમર થઈ છે તોય હું તમને નમૂનો તો બતાડું છું, પણ પહેલાં વાત કહું છું કે પહેલાં હું પતંગ સકાવતો ને આ છોકરા જેવડો હતો, બરાબર? મારા ધાબા ઉપર છોકરા મને પજે પડતા કે ફૂમતા કાકા હવે અમારું પતંગ શકવા જો, હવે અમારું પતંગ શકવા જો, એમ કરી કરીને તો આમ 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 પજે પડતા ને તાને હું ઉતારતો ના છે. હું કીધું સારું જો હવે હું નહીં શકાવતો.
આ એ વાત જવા દો, પણ તમે અત્યારે ઉંમર થઈ ગઈ, ખેંચ ના મારી કો.
અલ્યા તું ખાલી જો ખાલી.
કાકા નેમત છે હજુ ખેંચ મારી કે
હા હા, લખી લે.
એમ જ તો જાઓ તમે.
1000 રૂપિયા લાવો, 1000 રૂપિયા ફી છે.
હે 1000 રૂપિયા?
1000 રૂપિયા લાવો.
હાલો હાલો, લો કમ્પ્લીટ જ શીખાની લેજો.
શું નામ?
ફૂમતાઈજી.
ફૂમતાળજી. બે દાણા તો હોય પણ તમારે ડોશીને લેતા આવજો ફિરકી પકડવા.
અરે યાર ડોશી તો આવે યાર, એ તો હું લાવ્યો છોકરાને મારે.
તાણે હા તો બરોબર.
હા તો વધો ના આવે.
ઓય ઉભા રહો સાઈડમાં કાકા, ઉભા જ રાખીએ નહીં.
હા
હા, હું સાઈડમાં ઉભા કરી દે ને, વળી ચોક ગોતવા તા.
હા ઓય ઉભા રહો, હાડો કલાક પછી ચાલુ જ કરવાનું હોય.
માર છોકરાને બોલાવવો પડે.
હા તો છોકરાને બોલાવીને આવો ફટાફટ.
છોકરાને
તો હું બોલાવ તમારા ભાઈને.
હા જા હેડ.
જો હેડો.
ચાલો ચાલો ચાલો, ઉત્તરાયણ પતંગ સ્પર્ધામાં ચાલો. એ ચાલો ચાલો ચાલો, પતંગ અમારા ઇનામ તમારું. 2021 નું નવું નજરાણું. ચાલો ચાલો ચાલો, ફક્ત 1000 રૂપિયામાં નામ લખાવો અને જીતો બમ્પર ઇનામ.
શની જભા ભરી છે.
સભા નહીં કાકા, આમાં 1000 રૂપિયા ભરીને જોડાવાનું. પતંગ ને દોરી અમારા તરફથી આવશે અને તમે પતંગબાજીમાં પહેલો નંબર લાવો તો 20,000 થી 25,000 નો ફોન ઇનામમાં મળશે.
નો ફોન છે.
હોવે,
કાકા તો લઈ લો આપણે.
બરક શાંતિરાજ પૂછી લેવું પડે બધું. એટલે પતંગમાં ચી રીતનું?
પતંગમાં ચગાવવાના, પતંગ ને તમારે કપાવું ના જોવે, છેલ્લે સુધી તમારું પતંગ ચકવું જોવે એમ.
આ તો વાસ્તવમાં પકડીને બેસી રહેવાનું એમ ને.
હા, વાસ્તવમાં સંજય દત્ત છે, આપણે પતંગ ચગાવવાનું.
હા
અમારા છોકરાનું નામ લખી દો હેડો તાન.
શું નામ છે?
અભિષેક.
કોઈને લખાય છે કે અમે એકલા જ છે ને પકડીને બેસી રહ્યા પાછા ઝાલીને પતંગ.
તો જીતશો નહીં, આ તો કંપનીનો નિયમ છે.
હા, એ વાત સાચી.
એવા કિસ્મત કાકા તમારા ચોથી હોય, તમારે એકલા નોમ હોય તો પછી 20,000 નો ફોન તમને જ મળવાનો હન. અભિષેક.
વાહ
વાભળો કે 500 રૂપિયા સોને મોને ખવડાવી દઉં, કીધું મારે એકલા નામ લખી દો ને બીજા બધા ભૂંચી દો કે હું બેસી રહ્યો પતંગ લઈને બાપ બેટો બે જણા બેસી રહ્યા.
હા કાકા, અમે બે માની નો ધંધો નહીં કરતા. આ કંપની અમન આલે ને અમે પતંગ રસિકો માટે લાવે સારી સ્પર્ધા.
અત્યારે તો બધામાં બે માની જ થઈ ગઈ છે, તમે નહીં જોતા?
ના
અમારા ધંધામાં નહીં થઈ,
દૂધની ડેરીમાં થઈ જઈ છે, સાગર ખોણમાં થઈ ગઈ છે, પાપડી ખોણમાં થઈ ગઈ છે, ગંજ બજારમાં થઈ જશે, કેટલા વાનામાં થઈ જઈ છે.
બધા થઈ જઈ છે, પેટ્રોલમાં થઈ જઈ છે, પણ અમારી કંપનીમાં નહીં. અમારી કંપનીમાં પોર હોનાનો બિસ્કિટ હતો, લેવો તો બે જણા ના લઈ રોત.
જો કાકા,
અળવા ફરીને ઝાપોટી જ નતા ગયા.
ના.
વાપરો મારી વાત. આ આપણે દુનિયામાં આવે છે ખાલી હાથ આપવાનું છે, ખાલી હાથ જવાનું, બરોબર? તો આ વચ્ચે જે ગેપ આવે જીવન, એમાં ઈમાનદારીથી જીવવું પડે.
હા,
પણ બધાને જો ખબર પડે છે ખાલી હાથ જવાનું છે, એ તો હવને ખબર છે, પણ તો હાવરું તો મેલતા જ નહીં. સાતી ઉપર હમાય ના એટલું ભેળું કરી કરી કરે છે.
એ તો રહેવાનું.
કાકા હોય અમે સત્સંગ લઈને નહીં બેઠા કે હોય એમ.
કૂતરા મન્યાળે ઘોડે લડે લડે આખું દેશ બગાડી નાખે છે.
એ તો અમુક કાકા હારા માણસો છે ને, ખરાબ છે એવા હારા છે ને બીજા.
હા, અમાર જેવા અમુક તો હોય ને.
આ હારાના લીધે ટચી રહ્યું છે, કારણ કે આટલી ઘડી તો ઉથલ પાથલ થઈ ગયું, ધરતીકમના ઝાટકા ચાલુ થઈ ગયો.
હા,
1000 રૂપિયા લાવો.
ઘણું બધું કહેવાનું છે પણ હવે ટાઈમ નહીં લ્યો. હવે એ તો સકાવતે વખત કે હા
લ્યો કાકા.
તો
સરપંચ આવે તો જૂઠી જૂઠી લાલચો વતાડીને જભાવો કરી કરીને પછી કોઈ વતાડતા નહીં મળ્યું.
ભૂલ કા નહીં તમારી, તમારી ઓઠું કાલો.
એ કોણ વાળાની અમારી જ થાય છે કે સવાળામાં ચલવી નાખે છે.
હા, તાણ ચમણાના લેટવા બધા.
ચાલ આ બાંધશે હાર્યું.
હાલત ચાલુ થાય કાકા, હોય ઉભા રહો. પતંગ
એક કલાક રહીને
ખાવા પીવાનું કોઈ રાખ્યું છે?
ખા પીવાનું કોઈ નહીં હાકા.
ખાવા પીવામાં પાપડી, ઊંધિયું, કચેરિયું આ બધું છે, પણ તમારે ઘેરથી લઈને આવવાનું.
હા,
હેડો
હાલ આવી દેજો પછી ચાલુ થાય ના કે
પગ પીપળું પીપળું રાખો છો કે વગાડો છો તમારે?
બધું આવશે, બધું કંપની આવશે.
પીપુડું આવશે કાકા.
સારું હેડો. હા મસ્ત.
એ ચાલો ચાલો ચાલો.
ચાલો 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 ચાલો.
એટલે કાકા હવે આપણે 3 ફિરકીઓ લાયા હતા, તો 3 4 ફિરકીઓ આપણે 4 લાયા હતા ને, 3 નોમ તો લખાઈ ગયો બરોબર.
હા હા,
હવે એક કામ કરો, એક ફિરકી વધારે ને એમાં તમે જોડાઈ જો.
મન વળી ચો આવડે લ્યા.
એટલે આ કાકા આમાં કહું તમને.
બરોબર, લસી દે લસી દે,
હા હા બરોબર, કાકો એવું લખું ને
કાકો લસી દે ને ખાલી
બસ.
ભાઈ.
લ્યો હાડો, હવે માણસો આવે તો આપણે ફટાફટ પેલા ચોકમાં હાડો. હવે
આવ લે હાડો.
કેટલી વાર આવી ગયા?
લે કાકા તૈયાર બધા આવી ગયા નોમ વાળા,
બધા બધા આવી ગયા, ચારે જણા છે.
પકડો.
જેવું ખેંચ મારવાની હો, જોરદાર આમ અડતે અડતે કાપી નાખવાનું.
કાકા ફિરકી પકડો કાકા.
એટલે મને દેખાતું જ નહીં કોઈ.
દેખાવ તો અમને જો દેખાય છે, પણ જો કેટલે જીવ છે પતંગ.
પકડ.
એ કાકા, તમે હારી ગયા છો, રવા દો.
એ શું કરો છો અહીંયા? શું કર્યું? એ મફુજી, અરે આખી દોટી દોટી કરી નાખી.
આવી અન્યાય ના કરાય, હારી ગયા તમે.
તારની વાત ના તાર કોનામાં આવીને ફૂંકે છે? કોનામાં?
એમણે મારી તો ખબર પડે.
ભાઈ
કાકા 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 કાકા
આમ તો શું છે? આમ તો શું કરશો તમે? આમ તો પડધાવાળા.
ઇનામ નહીં મળે પછી અમૂર્તું.
અમે શું કર્યું?
લડો છો તે.
અમે શું કર્યું?
બે તો તમે હારી ગયા, હડો.
ઉભા રહ્યા, તમે હારી ગયા.
પતંગ કપાઈ ગયું તમારું.
અમે તો હારી ગયા પણ તમને નહીં જીતવા દઉં.
કાકા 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 જીવ એ પકડી.
શું કરો? નહીં નહીં નહીં, પકડ.
ઓય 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 કન્યા ઓભળ, ઓય કન્યા બંધ ઓય ચકાય.
એ કાકા જીવ
કન્યા કન્યા કાજુ
દોયડી લા વાયન સકાવા.
ઓય ને
કન્યા.
બારા ડોહન સકાવો.
આ નિયમના ખિલાફ છે.
ના આવ્યો ડોહન સકાવા છે.
હવે તું ખાલી કોક લાય, કોક લાય.
બાપુ કાકા, તમારા છોકરાને માર્યો મુહો પછી જુઓ.
આજ હું
શું છે? શું છે ભાઈ?
આ કાકો અન્યાય કરે ઈ.
પડધાઈને જીતવા ગયા હતા.
ભાઈ મફુજી, તમે હવે સાઈડમાં બેસી દો, તમારું પતંગ કપાઈ ગયું ને, બેસી દો, હડો.
આ ડોહા ખબર આવી છે.
અમે કોઈ અહીંયા કરી હે?
એ તો આ તો રિસ્ક છે તાણે, જે કોઈ જીતે ને કોઈ હારે.
આ તો અમે કોઈ અહીંયા કરી હે?
એ કાકા ફેરથી લાયેલો હેડો ચગાઈએ.
એ હવે પટી ગયું, હવે પટી ગયું, એક જ ચાન્સ હોય.
હા બાપુજી,
સકાય હવે, સકાય સકાય
તારો તો કાપવાના આવતું હતું.
લા નાહે
એટલે હમણાં મેળા
સકાય.
અમારો કી યાર,
પુણ્યમાં ફરી જાય.
એ માટાનું મેલી
આપણે હવે એને ચકાવા દો.
અમે વળી.
એ
અરે મારા છોકરા પર આ શું છે? મારો
કહી દેજો કાનક માથું ફોડી નાખજો આલી
મને કાકા માર્યો.
અલ્યા ભાઈ, હવે લડ્યા લડ્યા, એ ભત્રીજા લડ્યા, ભત્રીજા
ફેરો.
હવે બોલ, હવે બોલ.
તો કબ્બલ લડ્યા.
ના ના
ભાઈ હવે જો, હવે છેલ્લે બે પતંગ અમારું અને પેલા ભાઈનું રહ્યું છે, તમારે બે નો ફેલ.
હે
હવે તમે જોવો ખાલી બેસીને કોણ જીતે છે ને કોણ હારે છે.
એવું શું કરો છો ઉપર? અમારે
જોવું પડે.
નહીં જોવું ક્યાં જાય.
ના, તમને એવું લાગે કે ભાઈ દગો કર્યો
પણ હવે અમે લેવાનું શું? અમે
આમાં આવું જ નહીં કોઈ. અમે આમાં જીતવા જ નહીં, આમાં
લે લેતા તો, લેતા તો ઇનામ લેતા તો.
તો હવે ભાઈ સાહેબ બખાડામાં લાવો, મહેરબાની કરીને.
જીતવા જ નહીં દીધા ને અમે શું કરો? કોઈ ન્યા ઉભા રહ્યા અહીંયા છે.
અન્યાળા
બે વખત તમારું પતંગ ઉલાડી મેલ્યું.
આપણે હવે આટલી રમત પૂરી થવા દો.
જો
અરે કાકા, પતંગ પકડો. લા ભત્રીજા તાકે તું.
દબાય દબાય દબાય.
અરે વળી મારા કાકાને કહીનું. અરે મારા કાકાને કહીનો બે આવશે.
માઈ નાખ લે, માઈ નાખ લે.
કેસ થાય હો, મેચમાં ધમાલ કરો, કેસ થાય બધા ઉપર. બધાનું નામ લખીને આલી દેવ ડોહા, તમારું નામ લખીને આલી દેવ.
જો જો કાકા, જો જો.
જેલમાં જવાનું છે.
છોડ.
તું જાનમાંથી જા ખૂબ જા.
બેહી દો તાણ હોય.
છોડ દે એ.
હવે હાર જીતું હોય હવે જા. સજા થાય હોય કે ધમાલ કરી પણ.
હવે લૂંટવા વાળી જ કરવી.
ના હોય, લૂંટવાની નહીં, પરવાનગી નહીં લૂંટવાની.
હા બરાબર.
અન્યાય કરવામાં પરવાનગી છે?
બેહી દો હોય કણ. કાકા ખરેખર કેસ થાય હો, આમાં ધમાલ નહીં ચાલે.
કરી આવો તો કરી આવો, જેલમાં જ જતું રહેવું.
હલવાઈ દે લે,
જો કંટાળ્યા છો અમે હવે પતંગ સકાઈ સકાઈ. 1000 રૂપિયા લાવો છો ને મને પાછા.
હા ભાઈ, આ કાન્યા હોય અહીંયા અહીંયા.
કાકા
અન્યા તમે કરી પેલા તો પતંગ ના તને તોડી
શેની કરી છે? બધું હોય છોકરા નહીં કરતા.
આજ અમે જીતીને જોત મોબાઈલ. વાત કરો, કોઈનું ના હેડવા
તારા ડોહાના માથા તો બતો દે લે ફોન. આલ આલ જે ફોન આલ બતો દે.
બોલ.
આ જોજે.
એ એટલે તું લે નેનમ જો મફુ કાકા હું માર્યો નો કહી દો.
દે લે દે દે.
હા બોલશો.
લે કાકા, પેલા તો એ મરી દો એવા લડવાય છે, કાં તો મરી જાય.
તો શું કરવું કે હવે?
કાકા હવે ના છોડું.
કામ કરો, પેલા ખોખામ તો અમે કશું નહીં તો એ ખોખું આલે ને કે જે પોકે લઈ રહ્યો ને આપણો વચ્ચે સટાવણ કરો ને કે આ તો લડી નાખા પાછું થાય ને પોલીસ આવશે ને ખોટા ડફોડા થાય, આપણે હલવાઈ દા.
ના હા એ વાત સાચી તાર કે.
આ પતંગે લઈ આલી દેવું મોન, તમે લેતા આવો ખોખું તો.
છોકરાને
અલ્યા કાકા ઉભા રહો.
એ ભાઈ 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 બધા ઉભા રહો, હું આવું.
એ લે ટેણી પતંગ લે.
મારી વાત સાંભળો કે ટેણી તું પતંગ લઈ રે.
લે પતંગ લે.
ટૂંપાલું કાકા, ટૂંપાલ જુઓ ને હું.
ઇનામ મારી તો બધાને ભેગું.
વાટકું વાટકું.
ભત્રીજા લે હેડ પતંગ આલ દે.
પતંગ લઈ લે.
કાકા મારી નામ છે.
ઓય લાવ કાકા.
તમે ધક્કાઓ અમે આવો.
અહીંયા તું
આ ઇનામ લઈ લેજો ને, બધાને ભેગું છે. કાકા આઈ ગયું.
જલ્દી નહીં જા, નહીં જા, નહીં જા, જલ્દી નહીં જા. અલ્યા દોડ.
એ મારું હોય મારું.
દોડ દોડ જલ્દી.
કાકા
જલ્દી દોડ.
સોન્યા તું ક્યાંથી આવ્યો વચ્ચે?
મારું પતંગ હજી ચકે જો.
આયલા તોડી નાખ્યા કરતું હોય.
જલ્દી દોડ.
કાકા
જલ્દી દોડ. જલ્દી દોડ.
મારા હાથનું છે, મુચાઈ નહીં જવા દઉં.
આલુ અમે જીતી લાખ. અમે જીતી લાખ.
હું કહું આવું આલ્યું એને આલ્યું મને આ બધાને વચ્ચે આલ્યું છે એટલે આમાં મને કોક વેમ લાગે છે.
અમે જીતી લાખ.
ડોહા ખોલો. હારો ડોહો ખોલો. શેટા બારો ડોહો પટી જાય તો સારું.
ખોલો જલ્દી હવે.
લા ખોલ કે તું ખોલ લેજે.
ખોલ લા હું ખોલું.
ના ખોલ માર. હા મોબાઈલ અમારો. મોબાઈલ અમારો.
અમે આપણે લેવાનો મોબાઈલ.
ભાગો બદન.
અરે શું કટકા કરશો તમે?
બે દાડા હું વાપરે, બે એક એક દાડો તમે બધા.
મોબાઈલ.
આ તો મારા વચ્ચે આપણને હજાર હજારમાં છેતરી ગયા.
અલ્યા જોઈ દો.
હા મારું પોંથો પાટણ હા.